ના ખાવાનું એટલે થાંભલા ધોવા પડે. હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં? આપો નસીબવાળા બ્લોગમાં આજે આપણે જવાના છે કંઈક મંદિરે જવાના છે, કંઈક લાડવા એમ ખવડાવવાના એમ કહે છે. હવ જવાના છે આપણે. તમને અમારા બ્લોગમાં દેખાડશું, બને તો અમારા બ્લોગમાં બન્યા રહેજો નાના એવા બ્લોગમાં. આ છે યુવરાજ. આ કંઈક આવો નજારો છે. આ બાજુ ખટારા જાય છે મારુતિને. આમ જો આ યુવરાજ જોવા બાજીરો છે એમ છે. ને બીજું બને તો દેખાડીશ, કેમ કે બધા હોય બહુ પબ્લિક. અમારા શેઠ બી હોય એટલે શૂટ ના કરાય દે. એટલે છે ને ધીમે રહીને દેખાડશું, જોજો અમારા બ્લોગમાં. મિત્રો, તમને એક વસ્તુ દેખાડું જો. હા, હું જાય છે કોમેન્ટ કરી દેજો મને. જાય આપણે અંદર પડી ગયું છે, જુઓ તમે. અને આપણે હવે જવાના છે. ચુંબલી હમણાં આવી છે પેલી બાજુ, બીજી સાઈડ છે. એટલે હવે આપણે બેસી જઈએ, તમને દેખાશે આગળ કંઈક હોય તો.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger.
ના ખાવાનું એટલે થાંભલા ધોવા પડે ને.
ચાલો મિત્રો, આ છે મંદિર, તમે જોઈ લો. આવા મંદિર છે ને આ બાજુ બધા જમે છે.
જમી લીધું એટલે આપણે છે ને થોડોક વીડિયો શૂટ કરી લીધું. મિત્રો, ઓલું દેખાય સામે એ મંદિર છે, આ બાજુ દેખાય એ. આપણે દર્શન કરવા તો નહીં ગયા, કારણ હવે છે ને બધા જવા જવા કરે છે એટલે આપણે નીકળી ગયા છે. આ જો મંદિરનો કંઈક આવો નજારો છે. આ રામાપીર ભગવાન છે. અહીંયા ગેટ પર પણ છે રામાપીરનો ફોટો કે ગેટ પર. આ બાજુ જો દેખાય છે, જો આ ને આ બાજુ કઈ પટ છે. આ બધા બેઠા છે મોટા મોટા માણસો. આ છે બહારનો ગેટ. આપણે બહાર નીકળી ગયા છે, હવે નીકળી જશું. આપણે નીકળી ગયા છે ઘર તરફ ને આ દેખાય સામે મંદિર. આપણે આવી જા ઘર પર, રૂમ પર જોઈએ.